હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ દાલ ફ્રાય. આ recipe completely onion and garlic free છે અને ઝટપટ બની જાય એવી છે. સાથે સાથે આપણે એક એવી ટ્રીક શીખીશું જેનાથી ઇઝીલી ઢાબાની જેમ આપણે સ્મોકી ફ્લેવરની દાલ ફ્રાય બનાવી શકીએ. તો ચાલો શરૂ કરીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. સૌથી પહેલાં આપણે આપણી બધી દાળ તૈયાર કરી લેશું. એના માટે એક બોલમાં મેં ચણા દાળ લીધી છે, તુવેર દાળ લીધી છે, અને મગની દાળ લઈશું. હવે આ બધી જ દાળને બેથી ત્રણ પાણીએ આપણે સરખાએ ધોઈને પલાળી દઈશું. હવે મેં અહીં પાણી નાખી દીધું છે દાળમાં અને આ દાળને આપણે લગભગ એકથી દોઢ કલાક પલાળવા રાખવાની છે. હવે આપણે એક કુકરમાં આપણે જે પલાળેલી હતી દાળ એ લઈ લેશું. આમાં મેં બધું પાણી કાઢી નાખ્યું છે. એ બધી દાળ આપણે કુકરમાં લઈ લેશું. પછી આપણે આપણી જે દાળ છે એનાથી ત્રણ ગણું પાણી લેશું. અહીં ટોટલ દાળ એક કપ જેટલી થઈ હતી એટલે આપણે ત્રણ કપ જેટલું પાણી આમાં લેવાનું છે. પછી એમાં આપણે આદુની કતરણ નાખીશું, એક કાપો પાડેલું મરચું નાખીશું. આ રીતે મરચાંમાં કાપો પાડીને એમાં નાખવાનું છે અને હળદર નાખીશું.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીં આપણે મીઠું ખાલી દાળના ભાગનું જ નાખેલું છે. હવે આ બધાને મિક્સ કરીને આપણે ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી દાળને ચડવા દેશું. હવે આપણી દાળ સરસ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે મરચું નાખેલું હતું એ આપણે કાઢીને મૂકી દેશું સાઈડમાં. આ મરચું આપણે યુઝ નથી કરવાનું. પછી હલકા હાથે આપણે ચમચાથી આ બધી જ દાળને એકદમ સરસ ચલાવી લેશું. આપણે અહીં બ્લેન્ડર નથી ફેરવતા, કારણ કે આપણે દાળને અધકચરી રાખવાની છે. આ રીતે ચમચો ફેરવવાથી અમુક અમુક દાળ ભાંગી જશે અને આપણી દાળ સરસ ગાઢી થઈ જશે. હવે આપણે આપણા દાળનો વઘાર કરી લઈએ. તો મેં અહીં એક કઢાઈને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રાખી દીધી છે. એમાં આપણે તેલ લઈશું, ઘી લઈશું. હવે એમાં બધા આપણે ખડા મસાલા નાખીશું. ત્યારબાદ તેમાં આપણે ઝીણું સમારેલું કોબીજ નાખીશું. અહીં આપણે ડુંગળીનો ઉપયોગ નથી કરતા, એટલે ડુંગળીની જગ્યાએ આપણે કોબી વાપરશું. ઝીણું સમારેલું મરચું નાખીશું. કોથમરીની દાંડલી નાખીશું ઝીણી સમારેલી. આપણે લસણ ડુંગળીનો ઉપયોગ ન કરતા હોઈએ ત્યારે આ રીતે કોથમરીની દાંડલી નાખવાથી એકદમ સરસ બધી જ રેસીપીમાં ફ્લેવર આવે છે. અને ઝીણું સમારેલું આદું પણ નાખીશું. અહીં આપણે આદુ મરચાંને ઝીણા સમારેલા લેવાના છે, કારણ કે એનો ટેસ્ટ દાળમાં એકદમ સરસ આવે છે. હવે આ બધાને જ આપણે સરસ તેલમાં સાતળી લઈશું. થોડુંક કોબીને બધું સતળાઈ જાય એટલે આપણે હિંગ નાખીને ફરીથી એને સહેજ વાર હજી સાતળશું. હવે આપણે આપણા ટમેટાં નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આપણે દાળમાં ઓલરેડી મીઠું નાખેલું છે, એટલે એ પ્રમાણે હવે બાકીનું મીઠું નાખીશું અને બધાને જ સરસ હલાવીને ટમેટાને આપણે ચડવા દઈશું. ટમેટું ચડી જાય એટલે આપણે એમાં ધાણા જીરું પાવડર નાખીશું.
મરચું પાવડર નાખીશું અને બંને મસાલાને દસથી પંદર સેકન્ડ લો ફ્લેમ ઉપર આપણે સાતળશું. ગેસની ફ્લેમ સાવ લો રાખવી, જેથી ચટણી બળી ના જાય. હવે આપણે એમાં એકથી બે ઘૂંટડા પાણી નાખીને આપણો ગેસ એકદમ હાઈ ફ્લેમ ઉપર કરીને આ બધા જ મસાલાને સાતળવાના છે. અહીં આપણે હાઈ ફ્લેમ ઉપર આ રીતે સાતળશું તો જે ધુવાળો બને છે એનાથી એકદમ સરસ ઢાબાની જેમ સ્મોકી ફ્લેવર આપણા દાળમાં આવી જશે. જરૂર જણાય તો વધારે પાણી નાખવું. અહીં આપણે પાણી એટલે નાખ્યું છે કે હાઈ ફ્લેમ ઉપર જ્યારે આપણે સાતળીએ ત્યારે આપણી ચટણી બળી ન જાય એટલે પાણી નાખ્યું છે. હવે આપણે ગરમ મસાલો નાખીને લગભગ બેથી ત્રણ મિનિટ આને સાતળશું હાઈ ફ્લેમ ઉપર. હવે બેથી ત્રણ મિનિટ પછી આપણે આપણી જે દાળ તૈયાર કરી હતી બાફીને એને નાખીને સરસ મિક્સ કરી લેશું અને ફરીથી આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી નાખશું. હવે ફરી પાછું આપણે એક કપ આમાં પાણી એડ કરશું. પાણીને સરસ આપણે મિક્સ કરી લેશું. પછી એમાં લીંબુનો રસ નાખીશું. એને પણ મિક્સ કરીને આપણે આઠેક મિનિટ જેવું દાળને ઉકાળવાનું છે, અથવા તો આપણી દાળ જે છે એ ગાઢી સરસ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેશું. હવે આઠેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી દાળ છે એ સરસ ઘાટી થઈ ગઈ છે. તો આપણી દાળ રેડી છે. હવે આપણે સર્વ કરતા પહેલાં આપણો જે ઉપરનો તડકો છે એ તૈયાર કરી લેશું. તો એના માટે એક પેનમાં ઘી લેશું, એમાં આપણે કોબી નાખીશું, એક વઘારનું મરચું નાખીશું અને ચપટી જેટલી હિંગ નાખીશું. હવે આ બધાને જ સરસ આપણે સાતળી લેવાનું છે. બધું સતળાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને ચટણી નાખીશું. ગેસની ફ્લેમ એટલે ઓફ કરીએ છીએ જેથી ચટણી બળી ન જાય. અને હવે ચટણીને મિક્સ કરીને એને તરત જ આપણે દાળ ઉપર નાખી દઈશું.